સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠા જીલ્લાનું અંબાજી એટલે ખેડબ્રહ્મા. મહિષાસુરના વધ માટે મા અંબાએ અહીં પોતાનું સાક્ષાત સ્વરૂપ બતાવેલું હતું. અહીંથી જ માતાજી ગબ્બર ખાતે ગયેલા અને ગબ્બરને પોતાનું નિવાસસ્થાન બનાવેલું. ત્યારે હાલમાં લાખો શ્રદ્ધાળુઓ માતાજીના સ્થાનકે માથું નમાવવા અનેકો કિલોમીટરની પદયાત્રા કરી નાની અંબાજી આવી રહ્યા છે અને અહીંથી દર્શન કર્યા બાદ મોટા અંબાજી પ્રયાણ કરે છે. તો અહીં ધજા ચડાવવાનો અનેરો મહિમા છે. જોઈએ તેનો વિશેષ અહેવાલ, story report by Jitendra Solanki.
बोलो अम्बे मात की जय। हम सभी पदयात्री राजस्थान डूंगरपुर जिले के किशनपुरा गांव से यहाँ पर आते रहे और हमारे पूर्वज भी वर्षों से यहाँ आते रहे हैं। ये परंपरा युगों से चल रही है, जिसको आने वाली पीढ़ियाँ भी निभाते आ रही है। और हम यहाँ लगभग 11 तारीख से लगातार पद यात्रा में निकले हुए हैं और हर भादरवी पूनम को हम माताजी अंबाजी के दर्शन हम करते हैं। माताजी से हम प्रार्थना करते हैं कि सभी को सुख समृद्धि दे, शांति दे। और हम यहाँ पर बड़ी माताजी अम्बे माताजी के वहाँ पर 51 फीट की ध्वजा हम इस बार चढ़ाने वाले हैं। यहाँ खेड़ ब्रह्मा जी में भी हमने माताजी को ध्वजा चढ़ाई है। हम माताजी से प्रार्थना करते हैं कि सबके लिए कल्याणकारी बने और सबको आशीर्वाद दे, सबको सुख समृद्धि प्रदान करे।
અમે દર વર્ષે ચોરીવાડથી નીકળી પગપાળા અંબાજી આવીએ છીએ. અહીંયા માતાજીના દર્શન કરી અને પછી અમે અહીંયાથી મોટા અંબાજી રવાના થઈએ છીએ. માતાજીના દર્શન કરીએ અને અમે અમારા ઘરે પરત જઈએ છીએ. માતાજી અમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે, એટલે અમે શ્રદ્ધાપૂર્વક માતાજી પાસે દર વર્ષે દર્શન કરવા માટે અમે આવીએ છીએ.
કેટલા લોકો આવો તમે બધા?
ઘરેથી અમે બધા પગપાળા આવીએ છીએ પરિવાર સહિત. કલ્પના પટેલ.
અમે દર વર્ષથી આવીએ છીએ, છેલ્લા 15 વર્ષથી ખેડબ્રહ્મા દર્શન કરવા. અને પહેલાંના આગલા ફેમિલી સાથે 11 વર્ષથી ચાલતા આવ્યા.
ફેમિલી સાથે આવીએ છીએ.
જય અંબે.
ગીતાબેન.
આપણા અત્યારે હાલ મંદિરનું મહત્વ શું છે, શું ઇતિહાસ છે અને લોકો અહીંયા ધજા કેમ ચડાવતા હોય છે?
જય અંબે. હું ખેડબ્રહ્મા અંબાજી માતાજી ટ્રસ્ટ તરફથી મેનેજર દિલીપસિંહ બોલું છું. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ પૂનમ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓ ધજા અને શણગારેલા રથ લઈને માતાજી અંબાજીના દર્શન કરવા માટે જય અંબેના નાદ સાથે ગામડાઓથી લોકો નીકળે છે અને પહેલી ધજા ખેડબ્રહ્મા અંબિકા માતાજીમાં ચડાવીને પછી એ લોકો અંબાજી, મોટા અંબાજી તરફ ધજા ચડાવવા માટે જાય છે. લોકો પૂરી શ્રદ્ધાથી માતાજીના ચરણોમાં શીશ નમાવે છે અને એમની મનોકામના માતાજી પૂરી કરે છે. અત્યાર સુધી 3 લાખ શ્રદ્ધાળુએ દર્શનનો લાભ લીધો છે અને સંઘ લઈને લોકો અહીંયા આવે છે. પૂરી શ્રદ્ધાથી માતાજીને નમસ્કાર કરીને અહીંયાથી અંબાજી તરફ જવાના રવાના થાય છે. અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી અહીંયા યાત્રાળુઓ માટે પૂરી સુવિધા કરવામાં આવી છે. એમની સુરક્ષા અને સલામતી માટે પણ પૂરી સગવડ છે. એમના માટે પૂરી શૌચાલય, રહેવા માટે રૂમો અને ધર્મશાળાની વ્યવસ્થા છે અને એમને જમવા બનાવવા માટે પણ ધર્મશાળાની વ્યવસ્થા છે. હા, એટલે એ વાત સાચી છે. જે મોટા અંબાજી દર્શન કરે એ અહીંયા ખેડબ્રહ્મા અંબાજી માતાજીના દર્શન કરે તો એમના દર્શન ફળતા હોય છે અને એમની મનોકામના પૂર્ણ થતી હોય છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.